ભારતીય મૂળની ઓગણત્રીસ વર્ષીય ગુજરાતી બિઝનેસવુમન શિવાની રાજાએ બ્રિટિશ સંસદમાં ભગવદ ગીતા ઉપર શપથ લીધા છે. શિવાનીએ લિસેસ્ટર ઈસ્ટ સીટ ઉપર કન્ઝર્વેટિવ પાર્ટી માટે ઐતિહાસિક જીત હાંસલ કરી છે. તેમણે આ સીટ ઉપર લેબર પાર્ટીના સાડત્રીસ વર્ષના વર્ચસ્વનો અંત લાવી દીધો છે. તેમણે ભારતીય મૂળના લેબર પાર્ટીના ઉમેદવાર રાજેશ અગ્રવાલ સામે ચૂંટણી લડી હતી. યુકેના સાંસદ તરીકે શપથ લીધા પછી તરત જ શિવાની ઇન્સ્ટાગ્રામ પર લખ્યું કે લિસેસ્ટર ઈસ્ટનું પ્રતિનિધિત્વ કરવા માટે સંસદમાં શપથ લેવા એ સન્માનની વાત છે. ગીતા ઉપર મહામહિમ રાજા ચાર્લ્સ પ્રત્યેની નિષ્ઠાના શપથ લેવા બદલ મને ખરેખર ગર્વ છે. આપને જણાવી દઈએ કે બે હજાર બાવીસમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ટી ટ્વેન્ટી એશિયા કપની મેચ બાદ લિસેસ્ટર શહેરમાં ભારતીય મૂળના હિન્દુ સમુદાય અને મુસ્લિમો વચ્ચે ઘર્ષણની ઘટના બની હતી. તેને ધ્યાનમાં લેતા શિવાનીનો વિજય ઉલ્લેખનીય જ છે. શિવાની રાજાએ લંડનના પૂર્વ ડેપ્યુટી મેયર અગ્રવાલને હરાવીને ચૌદ હજાર પાંચસો છવ્વીસ મત મેળવ્યા હતા. આ વિજય એટલા માટે પણ મહત્વનો છે કારણ કે લિસેસ્ટર ઈસ્ટ ઓગણીસો સિત્યાસીથી લેબર ગઢ છે. યુનાઇટેડ કિંગડમમાં ચોથી જુલાઈએ યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં શિવાની સિવાય સત્યાવીસ અન્ય ભારતીય મૂળના સાંસદો હાઉસ ઓફ કોમન્સમાં ચૂંટાયા છે. દેશ ગુજરાતના અહેવાલ મુજબ શિવાની રાજા ગુજરાત મૂળની છે. બ્રિટિશ ચૂંટણી દરમિયાન રાજાએ બ્રિટિશ ભારતીય મતદારોને આકર્ષવામાં તેમનો ઘણો સમય પસાર કર્યો હતો. શિવાની રાજાનો જન્મ પણ બ્રિટનના લિસેસ્ટરમાં થયો હતો. તેમણે હેરિક પ્રાઇમરી, સોર વેલી કોલેજ, વિગસ્ટન અને ક્વીન એલિઝાબેથ કોલેજમાં અભ્યાસ કર્યો છે. ગુજરાતી મૂળની બિઝનેસવુમન શિવાની રાજાએ લિસેસ્ટરમાં લેબર ઉમેદવાર રાજેશ અગ્રવાલ, જે લંડનના પૂર્વ ડેપ્યુટી મેયર રહ્યા, તેમને હરાવ્યા હતા, જેઓ દસ હજાર એકસો મતો સાથે બીજા ક્રમે હતા. લિસેસ્ટર ઈસ્ટ ઓગણીસો સિત્યાસીથી લેબર પાર્ટી પાસે હતું. શિવાની રાજાનો જન્મ લિસેસ્ટર થયો હતો. તેમની માતા રાજકોટથી યુકેમાં આવી હતી અને તેમના પિતા ગુજરાતી છે, જેઓ ઓગણીસો સિત્તેરમાં કેન્યાથી સ્થળાંતર કરીને આવ્યા હતા. રાજાએ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાને જણાવ્યું હતું કે મતદારો ખૂબ જ નિરાશ હતા અને તેથી જ તેમને લોકોનું જબરજસ્ત સમર્થન મળ્યું છે.
People of Leicester East, I am truly humbled and honoured to be elected as your representative for Leicester East. I want to thank each and every one of you from the bottom of my heart. As your M P, I will do my utmost to represent each and every one of you. I will make sure that we focus on the good work of our communities and I will put your interests first.
We will work together to truly transform this city. The task at hand isn't simple, but I am committed to deliver for you. So once again, my profound gratitude to each and every one of you, and thank you for giving me this opportunity to serve you.